નમસ્કાર, Nirmana News સાથે હું છું યજ્ઞ. જોઈએ આજના વિગતવાર સમાચાર, તે પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. રાજ્યસભાની ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવવાનો અંતિમ દિવસ. વિજય મુહૂર્તમાં ભારતીય જનતા પાર્ટીના ચારે ઉમેદવારોએ ભર્યું નામાંકન. ઇલેક્ટોરલ બોન્ડ માહિતીના અધિકારનું ઉલ્લંઘન, મતદારોને પક્ષોના ભંડોળ વિશે જાણવાનો અધિકાર. સુપ્રીમ કોર્ટે ઇલેક્ટોરલ બોન્ડ સ્કીમ પર લગાવી રોક. ગૌણ સેવા પસંદગી મંડળનું મોટું એલાન, બસો છાસઠ જગ્યાઓ માટે ભરતી બહાર પાડવામાં આવી. આજથી પહેલી માર્ચ સુધી ભરી શકાશે ઓનલાઈન ફોર્મ. જોઈએ સમાચાર વિગતવાર. સૌનો સાથ સૌનો વિકાસ, આ વિચારધારા રાજ્ય સરકારના બજેટ બે હજાર ચોવીસ પચીસમાં જોવા મળી હતી. Gujarat ના ઇતિહાસના સૌથી મોટા કદના બજેટમાં રાજ્ય સરકારે અનેક ક્ષેત્રોને આવરીને લાભોની લાહણી કરી છે. વંચિતોને મુખ્યધારા સાથે જોડવાની ખેવના રાખતી આ રાજ્ય સરકારે આદિજાતિ વિકાસ વિભાગ માટે કુલ ચાર હજાર ત્રણસો ને ચુમ્મોતેર કરોડની જોગવાઈ કરી છે, જે વિચરતી જાતિના જીવનમાં વિકાસના નવા સૂર્યોદયનું માધ્યમ બનશે.
આદિવાસી Gujarat ના ચૌદ જિલ્લાઓમાં વસતી પ્રજાતિ, દાયકાઓથી વિશિષ્ટ સંસ્કૃતિને વળગેલી વિચરતી વિમુક્ત જાતિ, કુદરતના ખોળે ઉછરેલી અને પરંપરાઓને વળગેલી પ્રજાતિ, જેમના સર્વગ્રાહી ઉત્થાનની નેમ વડાપ્રધાન NarendraModi એ લીધી છે. આ નેમને પરિપૂર્ણ કરવા રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર પણ સમર્પિત છે, કટિબદ્ધ છે. રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં આદિજાતિ લોકો માટે અનેક વિકાસલક્ષી કાર્યો થયા છે, જેના પરિણામ સ્વરૂપે રાજ્યના ત્રેપન તાલુકામાં વસતા નેવું લાખ લોકો વિકાસની મુખ્ય ધારામાં આવવાની શરૂઆત થઈ છે, જેમને હવે વિકાસ શું છે તેનું મહત્વ સમજાયું છે.
સરકારી સહાય મેળવવી તેમનો હક છે તે વિચાર ફલીભૂત થયો છે. સરકારી અનેક યોજનાઓ થકી સામાજિક અને આર્થિક ઉન્નતિ સરળ છે તે વાત હવે સમજાય છે. શારીરિક પોષણ, શિક્ષણ, કૃષિ સહાય પર તેમનો પણ હક છે, આ સમજ હવે કેળવાઈ છે. કારણ કે વિચરતી વિમુક્ત જાતિઓના જીવનમાં રૂઢરૂપ દરેક સમસ્યાઓ દૂર થઈ છે. રાજ્ય સરકારની સંવેદનાઓના આ પ્રવાહમાં વધુ એક ઉમેરો એટલે Gujarat બજેટ બે હજાર ચોવીસ પચીસ. રાજ્યની પ્રજાઓની આશા અપેક્ષાઓને પરિપૂર્ણ કરતું બજેટ, એક એવું સર્વગ્રાહી બજેટ જેમાં દરેક વર્ગના લોકોના લાભોને સંતોષવાનો પ્રયાસ દર્શાવાયો છે. પ્રવર્તમાન યોજનાઓના વ્યાપ વધારવા સાથે નવી આર્થિક સદ્ધરતા બક્ષવાનો આશય. વનબંધુઓના સામાજિક અને આર્થિક વિકાસ માટે સરકાર હંમેશા કાર્યરત છે. વ્યક્તિલક્ષી યોજનાઓ સાથે આદિજાતિ વિસ્તારોમાં આંતરમાળખાકીય સગવડો ઊભી થાય તે માટે સરકારે અનેક પ્રયત્નો કર્યા છે. શૈક્ષણિક અને આર્થિક વિકાસની વિવિધ યોજનાઓ થકી આદિજાતિ પરિવારોને આરોગ્ય, શિક્ષણ અને આજીવિકાના અનેક ક્ષેત્રે લાભ આપવામાં આવ્યા છે. સૌનો સાથ, સૌનો વિકાસ, રાજ્ય સરકારનું આ સ્લોગન રાજ્યની પ્રજાની સુખાકારીનું પ્રતિબિંબ છે. હર હંમેશ વિકાસને વરેલી રાજ્ય સરકારે રાજ્યના છેવાડાના વિસ્તારોમાં માળખાગત સુવિધાઓ ઉપલબ્ધ કરાવી સફળ સરકારની સફળ ગાથા રચી છે, જેમાં હંમેશા અગ્રસ્થાને રહ્યો છે આદિજાતિ લોકોનો ઉત્થાન. સરકારના સંકલ્પના પરિણામે કુદરત અને જંગલની વિચારધારા સાથે આગવી સંસ્કૃતિને સાચવી બેઠેલી આ પ્રજાતિને હવે માળખાગત સુવિધાઓ સરળતાથી મળી રહી છે. આદિજાતિ લોકોના જીવનના અનેક પડકારોને ડામી રાજ્ય સરકારે તેમના જીવનમાં સુખનો સૂરજ ઉગાડ્યો છે. કાચા ખડતલ રસ્તાઓ હવે પાકા થયા છે. ઘરોનો અંધકાર હવે દૂર થયું છે. કૃષિ ક્ષેત્રની અનેક મર્યાદાઓ હવે હટી છે. ટેકનોલોજી આ અંતરિયાળ વિસ્તારોમાં નવી સિદ્ધિઓ લાવી રહી છે, જેમાં વધારો કરવા રાજ્ય સરકારે ફરી કટિબદ્ધતા સર્વગ્રાહી બજેટ દ્વારા દર્શાવી છે.
આદિમ જૂથના લોકોનું જીવન સ્તર ઊંચું લાવવા પ્રધાનમંત્રી આદિજાતિ ન્યાય મહાઅભિયાન મિશન અન્વયે ઘરનું ઘર આપવા રૂપિયા એકસો ચોસઠ કરોડની જોગવાઈ.
Gujarat રાજ્ય દેશના વિકાસમાં પોતાનો ફાળો ઉત્તરોત્તર વધારી દેશના ગ્રોથ એન્જિન તરીકે પ્રસ્થાપિત થયું છે. રાજ્યની આ વિકાસ યાત્રાના પ્રણેતા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આઝાદીની શતાબ્દી એટલે કે વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાનો સંકલ્પ લીધો છે. વિકસિત ભારતના આ સંકલ્પમાં Gujarat અગત્યનો ફાળો ભજવી દેશના આર્થિક અને સામાજિક વિકાસનું સુકાન સંભાળે તે ધ્યેય સાથે રાજ્ય સરકાર આગળ વધી રહી છે. સમાજના જરૂરિયાતમંદ, નબળા અને વંચિત વર્ગને સામાજિક સુરક્ષા પૂરી પાડવા માટે પણ આ બજેટમાં રાજ્ય સરકારે વિશેષ ફાળવણી કરી છે. આ બજેટમાં વિચરતી વિમુક્ત જાતિ માટે નવી આર્થિક તકોનો લાભ ઉપલબ્ધ થાય તેવી કલ્યાણકારી યોજનાઓ અમલમાં મૂકી છે. આદિજાતિના કલ્યાણ માટે કટિબદ્ધ છે રાજ્ય સરકાર. Gujarat અંદાજપત્ર બે હજાર ચોવીસ પચીસમાં આદિજાતિ માટે વિશેષ જોગવાઈ. આદિજાતિ વિકાસ વિભાગ માટે કુલ ચાર હજાર ત્રણસો ચુમ્મોતેર કરોડ રૂપિયાની ફાળવણી. આદિવાસી બાળકોના શૈક્ષણિક ઉત્કર્ષ માટેની કરાઈ અનેક જાહેરાતો. આદિજાતિ વિસ્તારોમાં આંતરમાળખાકીય સગવડો કરાશે સુદૃઢ. સમગ્ર સમાજના સર્વગ્રાહી વિકાસને પોષતું બજેટ. વિચરતી વિમુક્ત જાતિના ઉન્નતિના દ્વાર ખોલતું બજેટ. રાજ્ય સરકારે આ બજેટના માધ્યમથી આદિજાતિ માટે પ્રગતિના નવા દ્વાર ખોલ્યા છે. જેમાં જો શૈક્ષણિક ઉત્કર્ષની વાત કરીએ તો નાણાપ્રધાન કનુ દેસાઈએ આ બજેટમાં આદર્શ નિવાસી શાળાઓ, આશ્રમ શાળાઓ અને ઈએમઆરએસ મળીને કુલ આઠસો સાડત્રીસ જેટલી શાળાઓના અંદાજિત એક લાખ બાવન હજાર વિદ્યાર્થીઓને સહાય માટે સાતસો પાંત્રીસ કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે.
માનનીય અધ્યક્ષશ્રી, પીએમ યશસ્વી શિષ્યવૃત્તિ યોજના અંતર્ગત ધોરણ નવ, દસ અને પોસ્ટ મેટ્રિકના અંદાજે દસ લાખ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપવા રૂપિયા પાંચસો કરોડ ચાલીસ કરોડની જોગવાઈ. ધોરણ એકથી દસમાં અભ્યાસ કરતા અનુસૂચિત જાતિ અને વિકસતી જાતિના અંદાજે ચાલીસ લાખ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપવા રૂપિયા ત્રણસો સાહીઠ કરોડની જોગવાઈ. ધોરણ એકથી આઠમાં ભણતા અનુસૂચિત જાતિ અને વિકસતી જાતિના અંદાજે આડત્રીસ લાખથી વધુ વિદ્યાર્થીઓને ગણવેશ સહાય માટે રૂપિયા ત્રણસો પિસ્તાલીસ કરોડની જોગવાઈ. અનુસૂચિત જાતિ અને વિકસતી જાતિના ગ્રાન્ટ ઇન એડ છાત્રાલયો, આશ્રમ શાળાઓમાં અંદાજે એક લાખથી વધુ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે રહેવા, જમવા અને ભણવાની સગવડ આપવા માટે રૂપિયા ત્રણસો પાંત્રીસ કરોડની જોગવાઈ.
માનનીય અધ્યક્ષશ્રી, મિશન સ્કૂલ ઓફ એક્સિલન્સ અંતર્ગત પ્રાથમિક અને માધ્યમિક શાળાઓના ઇન્ફ્રાસ્ટ્રક્ચર અપગ્રેડેશન માટે અંદાજે રૂપિયા ત્રણ હજાર કરોડની જોગવાઈ. હાલની સરકારી પ્રાથમિક અને માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓને રૂપિયા એકસો ત્રીસ કરોડના ખર્ચે સ્કૂલ ટ્રાન્સપોર્ટ સુવિધા મળી રહી છે. આ યોજનાનો વ્યાપ વધારી ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓના ધોરણ નવથી બારના અંદાજિત એક લાખ વિદ્યાર્થીઓને પણ ટ્રાન્સપોર્ટ સહાય આપવામાં આવશે. આ યોજના માટે રૂપિયા બસો સાહીઠ કરોડની જોગવાઈ.
અંદાજે બે લાખ વિદ્યાર્થીઓને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ આપવા પાંચસો ચોર્યાસી કરોડ રૂપિયાની ફાળવણી કરી છે. આદર્શ નિવાસી શાળા, સરકારી છાત્રાલય, એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ અને ગર્લ્સ લિટરસી સ્કૂલના બાંધકામ માટે પાંચસો ઓગણચાલીસ કરોડ રૂપિયાની જાહેરાત કરી છે. સર્વે સંતો નિરામયા ની ભાવના સાથે રાજ્ય સરકાર આદિજાતિ પરિવારની તંદુરસ્તી અને ગુણવત્તાસભર જીવન માટે કટિબદ્ધતા દર્શાવી આરોગ્ય ક્ષેત્રની માળખાકીય સગવડો સુદૃઢ કરવાના ઉપર ભાર મૂક્યો છે. પ્રાથમિક આરોગ્યથી માંડી સ્પેશિયાલિટી સારવાર સુધીની સગવડોમાં વધારો કરવા તથા ચેપી અને જીવનશૈલીના કારણે થતા રોગો સામે લોકોને આરોગ્યલક્ષી સારવાર ઉપલબ્ધ કરવા સરકારે વિશેષ ફાળવણી કરી છે. Gujarat બજેટ બે હજાર ચોવીસ પચીસનું કદ રાજ્ય સરકારની પ્રતિબદ્ધતા જ સ્પષ્ટ કરે છે. ઐતિહાસિક ત્રણ લાખ કરોડના બજેટમાં આ વર્ષે દસ ટકાનો વધારો કરી રાજ્ય સરકારે ત્રણ લાખ બત્રીસ હજાર કરોડનું માતબર બજેટ જનતાની સેવામાં અર્પિત કર્યું છે. Gujarat સરકારે નાણાકીય શિસ્તનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી આ બજેટમાં સમગ્ર સમાજના સર્વગ્રાહી વિકાસની વાત કરવામાં આવી છે. નાણામંત્રી કનુ દેસાઈએ કેન્દ્ર સરકારની વિચારધારા અનુરૂપ આ બજેટમાં ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિને વિશેષ પ્રાધાન્ય આપ્યું. તે સાથે વિકાસને પ્રોત્સાહિત કરવા રાજ્યના છેવાડાના નાગરિકને પણ સરકારી સહાય સરળતાથી મળી રહે તેવી અનેક રજૂઆતો કરી છે.
અમારા વડિયા ગ્રામ પંચાયતને સરકારની ઘણી બધી યોજનાઓના લાભ મળી રહ્યા છે, જેમ કે શિક્ષણને લગતા, સફાઈને લગતા, સખી મંડળની બહેનો જે બેરોજગાર છે એ લોકોને પણ મેળાઓ કરીને એનો લાભ આપવામાં આવે છે. આરોગ્યની દ્રષ્ટિએ પણ આશા વર્કરો સારું એવું કામ કરી રહ્યા છે. તો મહદઅંશે સરકાર દ્વારા બધી જ યોજના જે ચાલે છે એમાં ઘણો બધો લાભ મળીને વડિયા ગામનો સારો એવો વિકાસ થઈ રહ્યો છે.
સફાઈની દ્રષ્ટિએ પણ ઘરે ઘરે જઈને ટેમ્પો અમારો કચરો ઉઘરાવી રહ્યા છે, એનો લાભ પણ મળી રહ્યા છે. શિક્ષણમાં પણ બાળકોને સારી એવી પાક્કું મકાન છે અમારા ગ્રામ પંચાયતમાં, અને આશા વર્કરો થકી ઘરે ઘરે જઈને કોઈ પણ વેક્સિનથી માંડીને કોઈ પણ રોગનું હોય એની માહિતી પૂરી પાડવામાં આવે છે. તો બધી સારી એવી યોજનાનો લાભ વડિયા ગ્રામ પંચાયતને મળ્યો છે.
સરકારશ્રીના સરકારશ્રી તરફથી વિવિધ યોજનાઓનો લાભ મળેલ છે અને રોડ, રસ્તા, ગટર લાઇન, સ્ટ્રીટ લાઇટની તમામ સુવિધાઓ મળેલી છે, જેના કારણે વડિયા ગામની પ્રગતિ થયેલ છે. હાલ હાલ બાળકો માટે શિક્ષણમાં ઉચ્ચતર નું શિક્ષણ મળી રહેલ છે, આરોગ્યની સુવિધા છે, યુવાઓને રોજગારી મળી રહી છે. વનબંધુ કલ્યાણ યોજના અંતર્ગત તાલીમો આપવામાં આવે છે, જેના કારણે રોજગારીના બી સારા એવા લાભો થયેલ છે.
પણ રાજ્ય સરકારની યોજનાઓ જ્યારે આવી, જેવી કે વનબંધુ કલ્યાણ યોજના, ત્યાંથી અમારા ગામમાં સારો વિકાસ થયો છે. એના અંતર્ગત ગામમાં મને પાણીની સુવિધા, પછી છોકરાઓને ભણવાની સુવિધા, પછી મનરેગા યોજના આવી અમારા ગામમાં. મનરેગા યોજનામાં પાંચસો જેટલા અમારા ગામમાં જોબ કાર્ડો છે, તેના થકી અમારા ગામમાં લોકોને રોજગારી મળી છે. ગામમાં રોડ, રસ્તા, પાણી, ગટરની સુવિધા, બધી સુવિધા અમારા ગામમાં સજ્જડ છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે ત્રીજું બજેટ રજૂ કર્યું છે. સામાન્ય નાગરિક માટે નાણાકીય શિસ્ત સાથે સહાયનું ઉત્તમ ઉદાહરણ રાજ્ય સરકારે પૂરું પાડ્યું છે. આપણા Gujarat માં મોટાભાગની આદિવાસીઓની વસ્તી મધ્યપ્રદેશ, રાજસ્થાન અને મહારાષ્ટ્રની સરહદોથી જોડાયેલા વિસ્તારોમાં વસે છે, જ્યાં કુદરતી અસમાનતાને કારણે આ વિસ્તારમાં માળખાકીય સુવિધાઓ જેવી કે રોડ રસ્તા, બસ સ્ટેન્ડ અને વીજ જોડાણ જેવી સુવિધા ઉપલબ્ધ કરવા હંમેશા પડકારજનક બાબત રહી છે, જે પડકારોને રાજ્ય સરકારે તક સમજી સગવડો ઊભી કરી છે. Gujarat સરકારે વર્ષ બે હજાર દસથી જ સરહદી ગામોને પાયાની સુવિધાઓ ઉપલબ્ધ કરવા માટેની યોજનાઓ માટે કાર્યો કરવાની શરૂઆત કરી છે. આ યોજના અંતર્ગત આ સરહદી ગામોમાં આવાસ, વીજળીકરણ, માર્ગો, પીવાનું શુદ્ધ પાણી, શિક્ષણ, આરોગ્ય અને આર્થિક ઉત્કર્ષ ઉપલબ્ધ કરવાનો નિર્ધાર કરવામાં આવ્યો છે. આ યોજનાઓમાં આવાસ એટલે કે નવા મકાન બાંધકામ માટે સહાયની જોગવાઈ, વીજળીકરણની સહાય એટલે કે ઘર ઘર સુધી વીજળીનું જોડાણ કરાવવું, કાચા રસ્તાઓને પાકા અને મુખ્ય રસ્તાઓ સાથે જોડવાનું અભિયાન, સલામત શુદ્ધ પીવાનું પાણી અને શક્ય હોય ત્યાં પાઇપલાઇન મારફતે શુદ્ધ જળ ઉપલબ્ધ કરાવવું, સાથે આજીવિકા માટેની અઢળક યોજનાઓનો લાભ આપવામાં આવ્યો છે.
આરોગ્ય માળખાની સુવિધાઓને સુદૃઢ કરવા સાથે વનબંધુ કલ્યાણ યોજના તો આદિવાસી વિસ્તારોમાં વસતા લોકો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ છે. ભારે વરસાદને કારણે સંપર્ક વિહોણા થતા ગામોના રસ્તા પર કોઝવેના સ્થાને નાના પુલોના નિર્માણનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્ય સરકારે કરેલા આદિવાસી વિસ્તારોમાં માળખાકીય કાર્યોના કારણે હવે આદિવાસી વિસ્તાર પણ ઉન્નતિની અનુક્રમણિકામાં અંકિત થયો છે. આ પ્રકાશ જીવનમાં નવતર અભિગમનો છે, વિકાસની રાહે સહભાગીદારીનો છે. વર્ષોથી માળખાગત સુવિધાઓથી વંચિત રહેલા વિસ્તારમાં સરકારની સહાયનો છે. આદિવાસી સંસ્કૃતિની રક્ષા માટે પ્રયત્નશીલ રાજ્ય સરકારની પહેલનો, જ્યાં આજે સફળતાના નવા સીમાંકનો સિદ્ધ થઈ રહ્યા છે. ભાતીગળ સંસ્કૃતિ અને વારસાને સાચવી બેઠેલી આ પ્રજાતિના બાળકો આજે સરકારી યોજનાઓની સહાયથી શહેરી બાળકોની સમકક્ષ શિક્ષણ મેળવી રહ્યા છે. હવે તેમની શાળામાં તાપ તડકો નહીં, પરંતુ ભવિષ્યને ઉજ્જવળ કરતા વીજ જોડાણ છે. પાકા બાંધકામો વચ્ચે શિક્ષણનો પાયો મજબૂત કરતા સાધનો છે. કુપોષણને જાકારો આપી પોષણની નવી શરૂઆત છે. રાજ્ય સરકાર વિકાસના ગ્રોથ એન્જિનને આગળ ધપાવવા માટે હર હંમેશ કાર્યરત રહે છે, જેમાં પ્રજાનો સર્વાંગી વિકાસનું ખૂબ જ મહત્વ છે. તેથી તો રાજ્ય સરકાર છેવાડાના આદિવાસીઓના ઉત્થાનને વધુ પ્રાથમિકતા આપે છે. જો રાજ્યમાં વિકાસની ગતિને હજી વધુ કરવી હોય તો છેવાડે વસતા આ વનબંધુઓને સશક્ત કરવા અતિ આવશ્યક છે. તે વિચારીને હકીકતની રૂપ અપાશે આ કલ્યાણકારી બજેટ બે હજાર ચોવીસ પચીસની રૂપરેખા, જેમાં રૂંધાતા વિકાસને આ બજેટના માધ્યમથી નવી રાહ મળશે. કારણ કે સંસ્કૃતિને વળગી રહેનારી અને સાંસ્કૃતિક ધરોહરને સાચવી બેઠેલી આ પ્રજાતિ પ્રગતિ ખરા અર્થમાં રાજ્યની પ્રગતિ સાબિત થશે. તેથી જ તો વનબંધુઓની દરકાર રાખી રહી છે Gujarat સરકાર. કલ્યાણકારી બજેટના માધ્યમથી ખુલશે પ્રગતિના નવા દ્વાર.
સમાચારમાં વાત કરીએ તો ગાંધીનગર ખાતે ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારોએ રાજ્યસભાની ચૂંટણીને લઈને નામાંકન ભર્યું હતું અને સાથે સાથે રાજ્યસભાની ચૂંટણીમાં તો ઉમેદવારી પણ નોંધાવી હતી. ત્યારે મયંક નાયક, ગોવિંદ ધોળકિયા, જેપી નડ્ડા અને ડોક્ટર જશવંતસિંહ પરમારે ઉમેદવારી નોંધાવી હતી, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તથા Gujarat ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વિધાનસભાના પ્રવેશ દ્વાર ઉપર ઉમેદવારોનું ઢોલ નગારા સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં સ્વાગત માટે નાસિક ઢોલ સાથે કાર્યકર્તાઓ પણ ઉમટી પડ્યા હતા. તેમજ વિધાનસભા સામે ગાર્ડનમાં મંડપ પણ લગાવવામાં આવ્યો હતો. સમાચારની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીએ રાજ્યસભાની ચૂંટણીમાં તેના ઘણા મોટા નેતાઓને રિપીટ કર્યા નથી, ત્યારે Gujarat માં ભારતીય જનતા પાર્ટીએ બે કેન્દ્રીય મંત્રીઓને ફરીથી મોકલ્યા નથી અને રાજ્યસભામાં ગયા બાદ હવે તેઓ લોકસભાની ચૂંટણી લડશે તેવી પણ અટકળો ચાલી રહી છે, જેમાં કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા અને પરસોત્તમ રૂપાલાનો સમાવેશ થાય છે.
પંદર રાજ્યોમાં રાજ્યસભાની છપ્પન બેઠકો માટેની ચૂંટણીમાં ભાજપે ઘણા નેતાઓની ટિકિટો રદ કરી છે. Gujarat માં પાર્ટીએ કેન્દ્રીય આરોગ્યમંત્રી મનસુખ માંડવિયા અને કેન્દ્રીય મત્સ્યોદ્યોગ અને પશુધન મંત્રી પરસોત્તમ રૂપાલાને ત્રીજી વખત રાજ્યસભામાં મોકલ્યા નથી. બંને દિગ્ગજ નેતાઓ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી લડશે તેવી અટકળોએ હવે જોર પકડ્યું છે. રાજ્યસભાની ચૂંટણી વચ્ચે એવી ચર્ચા છે કે ભાજપના દિગ્ગજ નેતા પરસોત્તમ રૂપાલા રાજકોટ બેઠક પરથી ચૂંટણી લડી શકે છે. ભાજપના બંને નેતાઓ પાટીદાર સમાજમાંથી આવે છે. ઓગણસિત્તેર વર્ષીય પરસોત્તમ રૂપાલા રાજકારણમાં આવ્યા પહેલા શિક્ષક હતા. ત્રણ વખત ધારાસભ્ય અને બે વખત રાજ્યસભાના સાંસદ અને કેન્દ્રીય મંત્રી બનેલા રૂપાલાએ રાજકારણમાં લાંબી ઇનિંગ્સ રમી છે. તેઓ Gujarat ભાજપના પ્રમુખ પણ રહી ચૂક્યા છે. રૂપાલાની ગણતરી ભાજપના સારા સંવાદકારોમાં થાય છે. તેમની બોલવાની શૈલી પણ ઘણી સારી છે. ખાસ કરીને ગુજરાતી ભાષામાં આ કારણે લોકો તેમને સાંભળવા આતુરતાથી આવે છે. રૂપાલાને રાજકારણની સારી સમજ છે. રાજકોટથી ચૂંટણી લડવાની તેમની યોજના છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા ભાવનગરથી ચૂંટણી લડે તેવી પ્રબળ શક્યતા છે. માંડવિયાને કેન્દ્રમાં Gujarat સાથે કામ કરવાનો અનુભવ છે. સંગઠનમાં પણ રહી ચૂક્યા છે. જ્યારે માંડવિયા બે હજાર પંદરમાં Gujarat ભાજપના સૌથી યુવા મહામંત્રી બન્યા હતા. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદમાંથી રાજકારણમાં પ્રવેશેલા માંડવિયા આડત્રીસ વર્ષની વયે રાજ્યસભામાં ચૂંટાયા હતા. માંડવિયાની ગણતરી પીએમ મોદીની ગુડબુકમાં થાય છે. ભાવનગર બેઠક ભાજપનો મજબૂત ગઢ છે. હાલમાં ભારતીબેન શિયાળ અહીંથી સાંસદ છે.
Gujarat ની તમામ છવ્વીસ લોકસભા બેઠકો પર ભાજપનો કબજો છે. રાજ્યની વર્તમાન સ્થિતિ પર નજર કરીએ તો તમામ બેઠકો પર ભાજપ મજબૂત સ્થિતિમાં છે. પાર્ટી છવ્વીસ બેઠકો પર ચૂંટણી કરવાની છે. જે બેઠકો પર પાર્ટી ભારે માર્જિનથી જીતી રહી છે ત્યાં પાર્ટી નવા પ્રયોગો કરશે. હાલ બંને રાજકોટ અને ભાવનગરમાંથી ચૂંટણી લડશે તે નિશ્ચિત મનાય છે. અંતિમ નિર્ણય સંસદીય બોર્ડ દ્વારા લેવામાં આવશે. Bureau report, Nirman news.
સમાચારમાં વાત કરીએ આણંદની, તો આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી અને ઇન્ચાર્જ જિલ્લા પોલીસ વડા અતુલ બંસલની અધ્યક્ષસ્થાને રાષ્ટ્રીય માર્ગ સલામતી સમાપન સમારોહ યોજવામાં આવ્યો હતો. આણંદની ડીએન હાઈસ્કૂલ ગાંધીજી હોલ ખાતે સમારોહમાં જિલ્લા આરટીઓ અધિકારી, જિલ્લા ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક અતુલ બંસલ, ડીએન હાઈસ્કૂલના નાના મોટા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ તેમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દરેક વિદ્યાર્થીઓને ટ્રાફિક નિયમોનું પાલન કેવી રીતે કરવું, વાહનના કાગળો, લાયસન્સ, હેલ્મેટ, ગાડીમાં બેલ્ટ પહેરવો માર્ગદર્શન અધિકારીઓ દ્વારા આપવામાં આવ્યું હતું.
છેલ્લા એક મહિનાથી રોડ સેફ્ટી મંથની ઉજવણી આણંદ જિલ્લામાં અને આમ તો સમગ્ર કન્ટ્રીમાં થઈ રહી છે અને આણંદ જિલ્લામાં છેલ્લા એક મહિનામાં આરટીઓ અને પોલીસ વિભાગના સંકલનથી જુદા જુદા કાર્યક્રમો અનેક કોલેજો, વિદ્યાલયોમાં કરવામાં આવ્યા છે. રોડ સેફ્ટી બહુ ઇમ્પોર્ટન્ટ સબ્જેક્ટ છે. આપણે જાણીએ છીએ કે India માં રોડ સેફ્ટીના લીધે અને રોડ એક્સિડન્ટ્સની સંખ્યા બહુ વધારે છે અને આમાં જેટલું ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો રોલ છે, આટલું જ રોડ ઉપર ચાલતા વાહનનો જે રેકલેસ ડ્રાઇવિંગ અને પેડેસ્ટ્રીયન્સનો પણ આટલું જ રોલ છે. અને આના અંતર્ગત આજે જે આખા એક મહિનાનો જે મંથની ઉજવણી થઈ છે રોડ સેફ્ટી મંથની, આજનો સમાપન કાર્યક્રમ આજે અહીંયા ડીએન હાઈસ્કૂલમાં યોજવામાં આવ્યું છે.
आज डी एन हाई स्कूल में ट्रैफिक अवेयरनेस का ये प्रोग्राम रखा गया है, जिसके मार्फत लोगों को ट्रैफिक रूल्स की समझ की जाएगी और वो ट्रैफिक नियमों का ज़्यादा से ज़्यादा पालन करें, इस बारे में उनको समझ की जाएगी। और आमतौर पे ये देखा जाता है कि ट्रैफिक के जो नियम हैं उनका जो डे टू डे बेसिस पे जो लोग वायलेशन करते हैं और हल्के में लेते हैं, इसकी वजह से कई बार बहुत बड़ा अकस्मात भी हो जाता है। और इस तरह का वायलेशंस ना हो और ट्रैफिक के जो वायलेशंस करने वाले हैं ये कोई आ, कोई क्रिमिनल नहीं होते, ये आम नागरिक ही होते हैं जो कि उन रूल्स को कड़काई से पालन नहीं करते हैं। तो ट्रैफिक नियमन का कड़काई से पालन हो और लोगों में इसकी समझ आए, इस हेतु से आज का ये प्रोग्राम रखा गया है।
આગામી અગિયારમી માર્ચથી Gujarat રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા પરીક્ષાઓ શરૂ થશે, જે તારીખ છવ્વીસમી માર્ચ સુધી ચાલશે. આ ઉપરાંત ગુજકેટની પરીક્ષા તારીખ બીજી એપ્રિલથી લેવામાં આવશે. કચ્છ જિલ્લામાં શિક્ષણ વિભાગ દ્વારા બોર્ડ પરીક્ષાઓની તૈયારીઓનો ધમધમાટ ચાલી રહ્યો છે.
ચાલુ વર્ષે લેવાનારી બોર્ડની પરીક્ષાઓમાં કચ્છ જિલ્લાના પિસ્તાળીસ હજારથી વધુ છાત્રો ભાગ લેશે. ધોરણ દસની બોર્ડ પરીક્ષા માટે અંદાજિત અઠ્યાવીસ હજાર અને ધોરણ બારની બોર્ડ પરીક્ષા માટે સત્તર હજારથી વધુ છાત્રોએ પોતાના ફોર્મ ભર્યા છે. કચ્છ જિલ્લામાં બોર્ડ પરીક્ષા માટે પંચાવન પરીક્ષા કેન્દ્રો બનાવવામાં આવ્યા છે. ધોરણ દસની બોર્ડ પરીક્ષા માટે સાડત્રીસ કેન્દ્રો અને ધોરણ બારની પરીક્ષા માટે અઢાર કેન્દ્રો બનાવવામાં આવ્યા છે. જિલ્લામાં ધોરણ દસની પરીક્ષા માટે ત્રણ અને ધોરણ બારની પરીક્ષા માટે બે ઝોન બનાવવામાં આવ્યા છે. તો ધોરણ દસની બોર્ડ પરીક્ષા માટે એકસો ઓગણસાઠ બિલ્ડિંગો અને ધોરણ બારની પરીક્ષા માટે ત્રેપન બિલ્ડિંગો ઉપર વ્યવસ્થાની ચકાસણીની કામગીરી પૂર્ણ કરી લેવામાં આવી છે. જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા તમામ પરીક્ષા કેન્દ્રો ઉપર સીસીટીવી કેમેરા સહિત ઉપલબ્ધ ભૌતિક સુવિધાઓની ચકાસણી પૂર્ણ કરવામાં આવી છે.
ધોરણ દસ અને બારની પરીક્ષા અગિયાર માર્ચથી શરૂ થનાર છે. એના પહેલાં ઓગણીસ તારીખથી આપણે સાયન્સની પ્રેક્ટિકલ પરીક્ષા પણ શરૂ થઈ રહી છે. આ પરીક્ષા સંદર્ભે ટોટલ ધોરણ દસના અંદર ટોટલ સાડત્રીસ આપણા કેન્દ્રો છે અને એકસો પાંચ બિલ્ડિંગ છે. ધોરણ બારની વાત કરીએ તો આપણા ટોટલ સોળ કેન્દ્રો છે અને ઓગણસાઠ બિલ્ડિંગ છે. વિદ્યાર્થીની વાત કરીએ તો ધોરણ દસના અંદર છવ્વીસ હજાર એકસો સાડત્રીસ, ધોરણ બાર સાયન્સ પ્રવાહના અંદર એક હજાર છસો સાત અને ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં ચૌદ હજાર છસો ને ચાલીસ જેટલા વિદ્યાર્થીઓ આ વખતે પરીક્ષા આપશે. ખાસ કરીને આપણા ટોટલ પાંચ ઝોન છે, દસમાના ત્રણ અને બારમાના બે. એટલે સૌપ્રથમ પરીક્ષાના જે તૈયારીના ભાગરૂપે અત્યારે કચેરી ખાતે એક હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવેલો છે. વિદ્યાર્થીઓના અંદર મનો કંઈ આપણે જે મનોચિકિત્સકોની ટીમ પણ અમે રાખેલી છે, તો એને કોઈ પ્રશ્ન પૂછવો તો પૂછી શકે. વિષય નિષ્ણાતોની પણ ટીમ અમારી છે, એટલે બાળકોને ગાઈડન્સ આપી શકે. એ ઉપરાંત જેટલા બિલ્ડિંગ્સ છે આપણા, એ બિલ્ડિંગના અંદર ટોટલી ભૌતિક સુવિધાઓ, સીસીટીવી કેમેરા સહિતની તમામે તમામ બાબતોની એ અમે ચકાસણી પૂર્ણ કરી લીધેલી છે. ખાસ કરીને આપણે જે સ્ટાફની નિમણૂક એની પણ અત્યારે અમે નિમણૂક અમુક કરી રહ્યા છીએ. આપણી ટોટલી જે આપણી ઝોન કચેરીઓના અંદર એ પાંચ તારીખ આસપાસ પેપર આવશે. એટલે અત્યારે આપણે જે પરીક્ષાના ભાગરૂપે ગત વર્ષે આપણે જે કરેલું હતું એમ પ્રી બોર્ડ એક્ઝામ એ પણ આપણે આ વખતે ચાલુ છે. ગત વર્ષે આપણે એક પ્રી બોર્ડ એક્ઝામ લીધેલી હતી, આ વખતે અમે ચાર પ્રી બોર્ડ એક્ઝામનું આયોજન કર્યું છે. એટલે વિદ્યાર્થીઓને વધુમાં વધુ પ્રેક્ટિસ મળી રહે અને આપણી જિલ્લાનું પરિણામ સારું મળે. એ ઉપરાંત હમણાં જ આપણે પરીક્ષા પે ચર્ચાનો વર્કશોપ કર્યો. એ ઉપરાંત જે વિષયના અંદર પરિણામ નબળું હતું એવી શાળાઓના આચાર્યોની પણ એક ચિંતન બેઠક કરી. આપણે વીસ તારીખે આરડી વરસાણીના અંદર એ લગભગ બારસો જેટલા વિદ્યાર્થીઓ માટે એમને પ્રદીપાનંદજી સ્વામી અને બીજા તજજ્ઞો દ્વારા એ બાળકોને માનસિક રીતે અને મોટિવેશન મળી રહે અને દરેકે દરેક વિષયના અંદર એને કઈ રીતે તૈયારી કરવી, એનો સ્ટ્રેસ દૂર થાય, વિષય નિષ્ણાતોનું માર્ગદર્શન મળે એ માટેનો એક વર્કશોપનું પણ આયોજન અમે કર્યું છે. અને ખાસ કરીને આ વખતની અમારી તૈયારી ખૂબ સારી છે, એના કારણે પરિણામ પણ આપણને સારું જોવા મળશે.
આ સાથે જ ઝોન કચેરીઓમાં સ્ટ્રોંગની વ્યવસ્થા અને ઝોનલ સ્ટાફની નિમણૂક કરી દેવામાં આવી છે. હાલ પરીક્ષા સ્ટાફની નિમણૂક માટેની કાર્યવાહી ચાલી રહી છે. જિલ્લામાં બોર્ડની પરીક્ષાઓ શાંતિપૂર્ણ રીતે લેવામાં આવે તેની ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. બોર્ડ દ્વારા પેરામિલિટરી ફોર્સની ફાળવણી પણ કરવામાં આવી છે. ત્યારે Nirmana News તરફથી બોર્ડની પરીક્ષા આપનાર તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભકામના. પરેશ રાજગોર, Nirmana News, કચ્છ.
તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.